ગુજરાતમાં વોકલ ફોર લોકલના સૂત્ર સાથે ફ્રેન્ચાઇઝી એક્સપોનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં સૌ પ્રથમવાર વોકલ ફોર લોકલના સૂત્રને સાર્થક કરતા ફ્રેન્ચાઇઝી એક્સપોના આયોજન માટે ગુજરાતના જાણીતા સોશિયલ મીડિયા ક્રિએટ્સની એક પ્રી ઇવેન્ટનું આયોજન તારીખ 1 સપ્ટેમ્બરે અમદાવાદના જાણીતા ટી પોસ્ટ સિંધુ ભવન ખાતે કરવામાં આવ્યું હતું. અમદાવાદની જાણીતી ફ્રેન્ચાઇઝીને સપોર્ટ કરતી કંપની ફ્રેન્ડ મેક્સ ઇન્ડિયા દ્વારા આગામી દિવસોમાં એક મેગા એક્સપોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ગુજરાત અને દેશના અન્ય રાજ્યોની બ્રાન્ડ્સ કે જેને પોતાના ધંધાની વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવી છે અને સાથે જ એવા લોકો માટે કે જેમને કંઈક નવો ધંધો કરવો છે, તેવા લોકો માટે એક પ્લેટફોર્મ ઊભું કરવામાં આ પ્રકારનો એક્સપો મદદરૂપ બનશે. તો ગુજરાતના જાણીતા સોશિયલ મીડિયા ક્રિએટર્સ આ એક્સપો વધુમાં વધુ લોકો સુધી પહોંચે તે માટે મદદરૂપ થવા એક મંચ ઉપર આવ્યા હતા. આગામી દિવસોમાં આ એક્સપોના સફળ આયોજનની ચર્ચાઓ કરવામાં આવી હતી.
છેલ્લા 5 વર્ષથી હું આ કામ કરી રહ્યો છું. 5 વર્ષ પહેલા હું જોબ કરતો હતો. લાઈક I guess ઘણા બધા લોકોએ કરી હશે, રાઈટ? અને ઘણા બધા લોકો બિઝનેસમાં બી હશે, રાઈટ? મને પણ ઘણા બધા હર્ડલ્સ આવ્યા છે જોબની અંદર. જે કલ્ચર ચાલી રહ્યું છે, વેસ્ટર્ન કલ્ચર આવી રહ્યું છે, રાઈટ?